નમસ્તે, મારું નામ પટેલ પ્રિયાંશી વિષ્ણુભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પીએમ શ્રી સાંથલ અનુપમ પ્રાથમિક શાળા છે. આપણા ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેર વર્ષ પૂર્ણ થતાં પૂર્ણ થતાં બદલ બદલ પીએમ શ્રી સાંથલ અનુપમ પ્રાથમિક શાળામાં કોલાજ પેઇન્ટિંગ થઈ હતી. તેમાં કોલાજ પેઇન્ટિંગની કુલ સંખ્યા એકસો બેતાલીસ હતી. ત્યાં અમે ચૌદ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને અમારા ચિત્રના શિક્ષક દીપભાઈ સાહેબ એ પણ અમારી હેલ્પ કરી હતી અને અમે નરેન્દ્ર મોદી સાહેબને જન્મદિવસની શુભકામનાઓ આપીએ છીએ અને એમને અભિ અમે તેમને અભિનંદન કહીએ છીએ, કેમ કે તેમનો આજે જન્મદિવસ છે.